તો ભૂસ્તર વિજ્ઞાન ખનીજ કમિશનર કચેરીની અંદર પણ જગ્યા ખાલી. વિભાગમાં વર્ગ 3ની 522 જગ્યાઓ ખાલી. અનુભવી કર્મચારીઓ ઉપલબ્ધ ન હોવાથી જગ્યા ખાલી છે. સરકારે આ વાત સ્વીકારી છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પ્રશ્ન પર સરકારે ગૃહમાં આ જવાબ રજૂ કર્યો. તો ભૂસ્તર વિજ્ઞાન ખનીજ કમિશનર કચેરીની અંદર પણ જગ્યા ખાલી છે. તો જાહેર તાકીદ અગત્યની બાબતમાં પ્રભારી એમએલએ ગેરહાજર. કોંગ્રેસના અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમાર ગેરહાજર. ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટ ગૃહમાં ગેરહાજર. પ્રભારી ધારાસભ્ય ગેરહાજર રહેતા ન થઈ શકી ચર્ચા. મણિનગરમાં ભેખડ ધસતા મજૂરના મોત અંગે થવાની હતી ચર્ચા. વિધાનસભા નિયમ 116 મુજબ તાકીદની મુકાઈ હતી બાબત, પરંતુ આ ચર્ચા ન થઈ શકી. જાહેર તાકીદ અગત્યની બાબતમાં પ્રભારી એમએલએ ગેરહાજર રહ્યા. કોંગ્રેસના અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમાર ગેરહાજર હતા. ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટ પણ ગૃહમાં ગેરહાજર હતા. પ્રભારી ધારાસભ્ય ગેરહાજર રહેતા ચર્ચા ન થઈ શકી. વિધાનસભા નિયમ 116 મુજબ ચર્ચા થવાની હતી.